કે ચા જન્મ્યો છો ગૌતમભાઈ, જેવરી જીવવું અને જગત શું કરે છે ભાઈ, આવું જો આજ ના શીખવાડીને જતો રહ્યો એટલે મારું અહીં આવું નહીં. જલા ભુવા બનાવવા તો અમને કાલ હવારમાં બના, પણ મારા ધર્મે જે મારી પ્રેક્ટિકલ પરીક્ષા લીધી છે ભાઈ, અને એમાંથી હું શીખ્યો છું, એનો ઓટકારે અમને ના આવે તારે હાલીશ ભાઈ.
જય હો જય હો.
શું કહો ભાઈ? કે પિન્ટુભાઈ ધૂણે ન્યાલ નહીં થઈ જવાતું ભાઈ. જલા ખંભા હલાય પાર પડી નહીં જતું ભાઈ. જગતમાં ઘણાય ધોળા છે ભાઈ, ઘણાય ઘૂંટડા પીવાના આવશે ભાઈ. શું કહું ભાઈ? મારો મહાદેવ ઝાલા એવું રમત રમે ભાઈ આ ભુવાપણીમાં કે કાલ ઝાલાને ભુવા બનાવી દઉં ભાઈ, અને મારો મહાદેવ નકર જે જોરાવા આવે હું તમને અગાઉ કહી દઉં છું કે આની અઢી મહિનાની કેપેસિટી છે ભાઈ. શું કહું ભાઈ? પણ મારો મહાદેવ એવી રમત માંડે ભાઈ ઝાલા, અને તમે ટગર ટગર જોતા હોય ભાઈ પિન્ટુભાઈ, મને જ ખબર જ હોય, કારણ કે એમના હું કોઈને બાધા પાડતો નહીં ભાઈ કે કેટલા મહિનાનો આમનો હંગાત છે, અગાઉ કહી દઉં ભાઈ.
બાપુ
એટલે જગત ભુવાપણી કરે એ ગંધુભાઈ મારે નહીં કરવાની ભાઈ.
હાચું બાપુ હાચું હાચું
શું કહું ભાઈ પિન્ટુભાઈ, આવા તૈયાર કરવાના મારે કે ચારે એ બેહન એના લલાટમાં જે લખ્યું હોય એ તમે વાંચી શકો ભાઈ. શું કહું ભાઈ? અને હવ પરિવાર લઈને બેઠો, હવ ચિંતા હોય ભાઈ પોતાના દીકરાની ઝાલા, એટલે એને નિભાવો એ તમારી ફરજ છે ભાઈ.
હાચું બાપુ
અને આ બધું મારો મહાદેવ પૂરું કરે ઝાલા, નકર બાર કલાક બાર કલાક મજૂરી કરીને ઘર હલવું છું ભાઈ, કોઈનો ચારાનો પિન્ટુભાઈ ખીચામાં નાખ્યો નહીં ભાઈ. અને મારો મહાદેવ ગંદુભાઈ એવું કહે છે ભાઈ કે આ દાઢીમાં હાથ નાખવાનો ઠીક, પણ જો મારો રસ્તો કાપે ને તોય ચા દોડતા કરી દઉં એનું નક્કી ના હોય હો.
હાચું બાપુ. જય હો જય હો જય હો.
એટલે આ જગત કરે એવી ભુવાપણી મારે નહીં શીખવાડવાની ઝાલા.
હાચું બાપા હાચું
કાલ અમને ભુવાપણી શીખવાડો, અને મારા દેવો મને એવું શીખવાડ્યું છે કે કાલ એમ કે ફલાણા ગામ છ મહિના જ્યોતો અને મને ફેર નહીં, અને એ અગિયાર દાડા મેં વેલ્ડિંગ મારી આલેલું છે. પણ એવું નહીં શીખવાડ્યું કે એટલે મેં કર્યું એવું કહેજો એમ. જે છ મહિના તું હાલ્યો છું ને ભાઈ, ત્યાં નાળિયેર વજર્જન ચૂપચાપ જઈને બે હજે ભાઈ. જો અહીંયા સાચો ધર્મ હશે ને તો એ કાંઠા ચડીને એવું કહે છે કે ભાઈ આ કામ મારેથી નહોતું થયું ને આ ભોળા દોળો કરીને બેઠો હતો.
બાપુ હાચું
તારે નહીં ગણાવવાનું ઝાલા. શું કહું ભાઈ? અને આ કડવો ઘૂંટો પીતા આવડે તો ભુવા પાણી થવાય ભાઈ.
હાચું બાપા.
પછી એવું શીખવાડીને ના મોકલાય ભાઈ કોઈને. પેલા પિન્ટુભાઈની આ છ મહિને નતા જ્યાં અને મારા પાસે આયો, મેં આ મટાડ્યું. એ દેવની તમારી પરીક્ષા થઈ, બાકી મારા તો ઉમરે ચડ્યા અને હું જોઈ લઉં ભાઈ કે આ જેટલા દાડાનો છે ને શું છે. અને કદાચ પિન્ટુભાઈ કદાચ તમારી બાધાનું મેં ઠેબુ માર્યું હોય ને ભાઈ, એનો જ એ દેરાને જપાવું ભાઈ. પણ જો જેના કાંઠે સાચો ધર્મ ઝાલા રમતો હોય ને ભાઈ, એટલે એના તેજમાં બની જાય કે એટલે મારો પનો ટૂંકો પડ્યો તો કદાચ ભાઈ આ સાચા ભાવે જ્યો હશે ને આની અહીં છ મહિનાની પિન્ટુભાઈ મજૂરી હશે ભાઈ, તો એ પરગડામાં બેઠો એને થીગડું મારી દીધું છતાંય કહેવા ના આવ્યો ભાઈ. એટલે આવી પરીક્ષા આવે ભાઈ, ધૂણે ન્યાલ ઝાલા થઈ જવાતું નહીં. બાધા પાડે કામ કરે, ગર્વ લેવો એ એક સ્વાભિમાનની વાત છે ઝાલા, પણ કોઈની આબરૂ લઈને નહીં ભાઈ. એટલે મારા રામે આ ન શીખવાડ્યું ઝાલા. અને રામ એટલા માટે પિન્ટુભાઈ કહું.